મને ખબર છે કે આખી દુનિયામાં ભુવા ગેર ગેર છે પણ કોણ શું છે કોણ જેવું છે એની ભાવનાઓ શું છે એનો સ્વભાવ શું છે ચેક કર્યા વગર ચોય વાતરો ભરોસો ના કરતા આટલી મારી મેલડીની સલાહ છે કદાચ હું માતા છું ને તોય મને હત્તર વખત ચકાસો મને હત્તર વખત તપાસો એક નહીં એકવી રવિવાર ભરો અને તપાસો કદાચ આ અંદર ખોને ચોય કદાચ છેતરપિંડી તો નહીં કરતા તારે મારી પર ઓથરો વિશ્વાસ કરતો નકર મારી પરય ના કરતા કઈક ની કઈક વાત શારીરિક માનસિક આર્થિક પીડા તમને થાય છે હું જાણું છું ખૂબ થાય છે સહન ના થાય એવા દુઃખ છે માણસો ના મન મેલેડી ખબર છે હું એટલી ગાડી નહીં તમને સહન ના થાય એટલા એવા દુઃખ છે પણ એક વખત મારા જેવી માતાના પારે શરણાગત થઈ અને કદાચ માં આ તારા ભરોસે બધું જીવન પડતું મેલ્યું માં આવ તું ચમનું કરાવું શું કરાવું ને એ તારા જોવાનું જો ભગવાનના દરબારમાં જઈ અને કદાચ ભલે તમે ગમે તેટલા ગુના કર્યા છે ને પણ હારી સદબુદ્ધિ અને હારી પ્રેરણા પૂરી અને પૂનદાન કરાવી સારો ચોખ્ખો ભાવ કરાવી સેવા કરાવી અને કદાચ એ બધા તમારા કર્મો ના ધોઈ નાખું અને આવનારા ભવિષ્યમાં તમને સુખી ના કરું તો સોલંકી કેજો એમને મળતો તમે ગુના કર્યા છો એટલે આ ભોગવો છો કોઈ માતા નરતી શું કીધું આ વાત મગજમાં ફીટ લો ચમ મન ખબર છે કે આખી દુનિયામાં ભૂવા ઘેર ઘેર છે પણ કોણ શું છે કોણ ચેવું છે એની ભાવનાઓ શું છે એનો સ્વભાવ શું છે ચેક કર્યા વગર ચોય ઓધરો ભરોસો ના કરતા આટલી મારી મેલડીની સલાહ છે કદાચ હું માતા છું ને તોય મને હત્તર વખત ચકાસો મને હત્તર વખત તપાસો એક નહીં એકવી રવિવાર ભરો અને તપાસો કદાચ આ અંદર ખોને ચોય કદા છેતરપિંડી તો નહીં કરતા તારે મારી પર ઓધરો વિશ્વાસ કરજો નકર મારી પરય ના કરતા હું જાહેરમાં કહું છું કે તમે મૂર્ખા એટલે બનો છો કે હાથે કરીને તમારું દુઃખ લઈ અને જાવ છો ને તો દુઃખ સામેવાળા કઈ રીતે મટાડ્યા છે એની કદનો સેજે જ્ઞાન નહીં હોતું બસ તમે કરો એ ખરું એટલે કર્મો તમે કર્યા છે ગુના તમે ભોગવો છો અને એનું તમે બધું ભુવાન માથે પાડો ભુવાજી તમે કરો એ ખરું થાય એવું

તો હવા મહિનામાં હારું કરવા વાળા પાછો મળી રે તમને હા હા હવા મહિનામાં જો બધું સારું થઈ જાય તો આટલો વ્યવહાર કરજો કે હા સારું અને પછી મારે નહીં કોઈની નિંદા કરવી નહીં બધાની દુકાનો સટલો પડી જશે રવાદો પણ તમે મૂર્ખા બનો છો તારે દુનિયા બનાવસ બનો છો ને તમે સવા મહિનામાં સારું થાય જન્મો જન્મના કર્મો ખોટા કર્યા હોય અત્યારથી જન્મથી લઈ અને અત્યારે ઉંમર તમારી ચાલીસ વર્ષની હોય તો ચાલીસ વર્ષથી પંદર વર્ષ પહેલાના ગુના નહીં કહેવાતા એ ભગવાન માફ કરી દે કદાચ કરી નાખ્યું હોય તો ભગવાન માફ કરી દે પંદર વર્ષ પહેલાની બુદ્ધિનો વિકાસ થયો છોકર મતમાં ગણાય એટલે કદાચ એ ગુના ના કહેવાય પંદર વર્ષથી તમને જવાનીની અવસ્થામાં આવો ને તારે જે તે કર્મો કર્યા બધા નોટ થયા હોય એ કર્મો અનુસાર તમને દુઃખ પડ્યું હોય તો કયો ભૂવો મટાડશે મટાડશે કયો ભૂવો મટાડશે મટાડશે તો કોઈ એવું કે ને કે છ મહિનામાં હારું કરી દઉં તો સમજી લો ફ્રોડ છે હું તો નહીં કે છ મહિનામાં હારું હું તો એવું કઈ છ મહિના ટકો અનુભવ થશે મારો કે હું કઈ રીતે કામ કરું છું હા શું ખોટું ના થાય ક્યારેય ના થાય જ્યાં સુધી પોતે વ્યક્તિ એના કરેલા ગુનાનો અંતર નાભીથી પસ્તાવો ના કરે ભગવાન માતાજીની સમર્પણ કરી અને એની આગળ કાળાવાલા કરી કગરી અને પ્રાર્થના ના કરે ત્યાં સુધી કોઈ પણ દેવી શક્તિ કોઈ પણ ભગવાન તમને સુખી કરવામાં કૃપા કરે આશીર્વાદ કે કૃપા આઈન કે વાટા ફેરા કરવાથી રવિવાર ભરવાથી મળતી એના માટે અમારી વાતોનું પાલન કરી અને હો વાત કીધી હોય એમાંથી દસ તો પાલન કરો તો મારા ભગવાન કેતા ભાવ છે કે હે નાથ મારો ભક્ત મારા પારે આવ્યો હતો ને મારા પ્રવચન રૂપી શબ્દ એને જીવનમાં વધાર નહીં પણ દસ નવા નિયમોનું પાલન કર્યું છે હે નાથ એને થોડું તો દુઃખ મટાડવા દો તો મારો ભગવાન મને રજા આલે અને કેક જા તારો દીકરો તારો ભાવિક ભક્ત બન્યો છે ને પણ તું ધીરે ધીરે એનું થોડું દુઃખ ઓછું કરી દે અને જેમ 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 મારી વાતોનું પાલન કરો ને એમ છ બાર મહિનામાં તમને ઘણી બધી રાહત કરી આલું હું એ મેરડી માતા છું ઘણી બધી એટલે ઘણી બધી એની કોઈ સીમા નહીં ઘણી બધી એમાં મારા ઘણા બધા જેટલું બધું આવી જાય હા શું ખોટું પણ કઈક ભાવિક ભક્તોને ને એવું હોય કે માં હું તારા પારે એક વર્ષ આવું છું પણ મારા પપ્પા ડાયાબિટીસ ખૂબ છે પણ મટતો નહીં તો પપ્પાના ચેવા કર્મો છે તમે જાણો છો મારી મમ્મી કેન્સર થયું છે માં હું તો બહુ તારા રવિવાર તને રોજ એક તારા પારે આવું છું માં પ્રાર્થના કરું છું મટાડ્યા પણ મારી કેન્સર નહીં મટતું તો તો શંકા થાય તારું માતાજી બધાનું કર્મ મારું છે નહી કે મમ્મીના કર્મો જેવા તમને ખબર છે ખબર છે પોતાની શરીર પર પડેલી તકલીફ એના કર્મો અનુસાર હોય તો તમે મારા જેવી દેવી શક્તિનો નોક કાઢો કે કુખાર મેળવી હજી તો મારું કામ ના થયું પણ માર તો કેવું હોય દીકરા તારી માન તારા બાપને તો પૂછ કે જવાની જેવા કર્મો કર્યા છે એ ભાઈ એવું ના હોય કે મેં તમારી અરજી નહીં વાપરી મેં તમારી અરજી નહીં સ્વીકાર કરી હા હું કામ કરવા તો હું નહીં કહેતી હું રાહત જોતી હતી કારેક કોઈ ભાવિક ભક્ત મને યાદ કરન પહોંચું જે રાહત જોતી હકે યાદ કરન પહોંચું સેકન્ડમાં પણ તમે આવી રીત નિરાશ થતા કોઈ દુઃખ ના મટન કદાચ કોઈ દુઃખ તમારું ના મટન તો વિશ્વાસ રાખજો તમારા વિશ્વાસ નો તૂટવા નહીં દઉં હું સોલંકી પેઢી ની મેલડી તમારા વિશ્વાસ નું પ્રમાણ તમારા પૂરતું નહીં પણ જગત પૂરતું ના હાલું તો ગોળા મન રોમ વાળી મેલડી ઠટ કેજો તમારા પૂરતું બરોબર પણ જગત પૂરતું હાલીશ જગત માં એવી ખબર પાડ દઈશ કે આની જોડ માતા છે પણ ગમે તેવા દુઃખ પહાડ જેવા દુઃખ હોય તમારા ઘરમાં ગમે તેવી ભયંકર બીમારીઓ હોય ને તોય મારા ભરોસે મૂકી દેજો મને ખબર છે એનો કારણ શું શું છે મારા તમને જણાવવા છે પણ જેને જેટલું લખેલું છે ને ભોગવવાનું એટલું આ ધરતી પર ભોગવવું જ પડશે એમાં હું માતાએ કશું નહીં કરી શું કીધું આ સ્પષ્ટ વાત કહીશ જેને જેટલું એના કર્મો અનુસાર એને ભોગવવાનું છે એ એને ભોગવ્યા વગર છૂટકો એમાં હું માતાએ કશું કરી શકું કેમ મારા ભગવાન ના બનાયેલા વિધાન છે અને વિધાનમાં કદાચ મારાથી કોઈ વાંગણી થાય હા હજુ એ વિધાન ક્યારે તોડી નાખું હું માતા જ્યારે મારો ભક્ત મારા સિવાય જગતમાં બધા ભૂલી જાય ને તારે બધાય વિધાન તોડી નાખું બધાય નિયમ તોડી નાખું તારે કર્મોને એક વાત બેહી જવું પણ ચારે જ્યારે કોઈ ભક્ત આખા સંસાર ન ભૂલી બસ એક મને મેરડીને યાદ કરે એક મને મેરડીને પ્રેમ કરે બસ એક મારી એક ભક્તિ કરે તારે હું બધાય વિધાન તોડી નાખું બધાય નિયમો તોડી નાખું અને નિયમ વિરુદ્ધે કોમ કરી લઉં હું એ મેલડી છું પણ તમારો જેટલો સમય લખ્યો છે એટલો તમારે જ પડશે જો આ તો મારા ભગવાનની બનાવેલી રચના હોય તમે મારા સાનિધ્યમાં આવો છો પાસ રવિવાર ભર્યા નહીં અને તમારું કોઈ કામ થઈ ગયું તો એમે મારા ભગવાને પહેલેથી લખેલું હતું કે આ ભક્ત બારે ધામ જશે સોલંકી પેઢીને મેલડીના કામ થશે પણ મારા ભગવાન કરે છે હું મેલડી આવું બોલું છું અને આ પહેલેથી લખેલું જોય ખાલી મારા જસ મારા ભગવાને પહેલેથી જ લખેલો છે કે આ ભક્ત તારા પારે આવશે ને આનું દુઃખ તારા હાથે જ ને તારા ધોમત મટશે અને તમે મારી વાહ વાહ કરો છો મારી ત્યાં મટાડ્યું મટાડ્યું મારી ત્યાં મટાડ્યું હું માતા છું પહેલેથી મારા ભગવાને લખેલું હતું કે આ દીકરો મારા પારે આવશે આ મારી દીકરી મારા પારે આવશે અને મારી ભક્તિ ભાવમાં રંગાશે અને મારી ભક્તિ કરવાથી મારું નોમ લેવાથી જ એના દુઃખ થઈ જશે હું તો અહીં અહીં બેઠી રહ્યો છું ખાલી મારા નોમમાં જ પાવર છે એટલા તો તમારા ભલ ભલા કોમ થઈ જાય થઈ જાય છે ને તો મારા ભગવાને લખેલું છે એટલે હું ભૂલતી નહીં વીસ વર્ષે મારી દીકરો હાલે તો હું નહીં બે રહેતી હારો બોલો લાવો મેલો ભાઈ મારી કેન્સર માટે હાર ભાઈ મેલ દે હેઠ મારી આ ઘર આવી જુ ચાર દાણા હાર મેલ દે હેઠ પણ બીજા ભુવાન તો જાઓ કેન્સર મટી જો ધમ પસાડા કરીને ધૂળ છે હે મેં મેલ દે કેન્સર માટે હું હલતી નહીં જો ને પણ એ તને વીસ વર્ષે દીકરો આલ્યો છે મારી માતા એ મોડવો નાખ હું શ્રી ફળે નહીં માગતી બધું માગું છું બધી જગતની માતા કે હોના નું પાણી વીસ વર્ષે તને દીકરો આલે છો હોનાના ના પાયણા માતા મેં હોના નું નહીં લાકડા નું માગ્યું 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 તો મને કોઈ આ વસ્તુ થી લે ચમ મારા ભગવાને મને ખબર છે મારા ભગવાને આ તો નિમિત્ત મને માતા નહીં બનાવી છે પણ મારા ભગવાને એટલે તમને અહીં મોકલ્યા છે કે મારા પારે આવશો અને જીવનની એક નવી શરૂઆત થશે અને તમારું જીવન આનંદમય સુખી થશે ને એમાં જસ મારો ભગવાન મને મેલડી રહ્યા છે અને હું જે કામ કર્યું એનો જજ મારા દીકરા ને હાલો મારો દીકરાને તમે એમ કહો કે મારી તમે તમે મારી અમારી પર કૃપા કરી મારો દીકરો છે મેં નહીં કરી મારા માતાએ એ કરી અને માતા શું કહ્યું મેં નહીં કરી મારા રોમે કરી આ શું ખોટું એટલે એવું માની લેજો તમારી કુળદેવીની આશીર્વાદથી તમારી કુળદેવીની રજાથી અને મારી ભગવાનની બનાવેલી રચનામાં જે લખેલું હતું તારે મારા જેવી માતા મળી છે એમ છેડો ચાલ રહેજો પરાણે નહીં પકડાવ પરાણે મન જ મોનજો જગત માં ના જતા ના હું માતા તો એ કહીશ બે રવિવાર પાંચ રવિવાર માં કદાચ સંતોષ ના થાય ને તો આખું જગત ફરી ના આવજો ફરી પાછું હોય ના આવવાનું થાય મને મેરેડિંગ કહેજો માં બધે ફર્યા પણ ભલે તારા પારે કોમ ના થાય કઈ નહીં પણ તારા જેવું ચોય નહીં જોયું થાય કે નહીં તો મારા તમને કાયમ માટે રાખવા છે મારા શરણે રાખવા છે મારા ખોરે રાખવા છે કાયમ માટે મારા દીકરાની મારી વસ્તીની જેમ હું મેલડી માતાએ હું તમને હું મારા મોની લીધા છે મેં મારા કરી દીધા છે મારા ભાવિક ભક્તો તો તમારે કહે છે કે મારી મેરડી તો હું તમારી છું જો લઈ જાઓ જો બોલાવો તો હાજર થઈ છું દુનિયાના છે બોલાવજો હું મેરડી હાજર થઈશ પણ મેં શું કીધું કે તમારું દુખ નો સમયગાળો હોય એ સમયગાળો જો મારા સાનિધ્ય બન્યો હશે તો મટી જ જશે